નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 1/8/2024 ને વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. અને જો ખેડૂત મિત્રો આપણે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. તો આગળ વાત કરવી બજાર ભાવની. કલોંજી 3772થી 3772, સિંગદાણા 1605થી 1750, જીરું 4350થી 4926, રાયડો 940થી 1045, એરંડા 1080થી 1178. ચણાની જો વાત કરવામાં આવે તો 1280થી 1370, રજકા બીજ 4450થી 5515, સુવા 1270થી 1520, મેથી 960થી 1330, અડદ 1600થી 1906, મગ 1450થી 1662, ઈસબગુલ 1750થી 2350, તુવેર 1560થી 2285. ધાણાની વાત કરવામાં આવે તો 1180થી 1480, સોયાબીન 824થી 847, જુવાર 700થી 773, લસણ 2275થી 3370, વરિયાળી 970થી 1375, તલ કાળા 2844થી 3540, તલ સફેદ 2150થી 2594, ઘઉં ટુકડા 510થી 575, ઘઉં લોકવન 515થી 550, મગફળી ઝીણી 1100થી 1270, મગફળી મોટી 1100થી 1270, કપાસ 1500થી 1575. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખેડૂત મિત્રો.